ગણપતિ દાદા. तो फैमिली गुड मॉर्निंग में जय श्री राम। शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
ફટાફટ પહોંચી ગયા છીએ આપણે ઓફિસે અને અહીંયા કરી દીધી છે ગાડી પાર્કિંગ. તો આપણે જવાનું છે ડાયરેક્ટ ઓફિસમાં.
Two thousand years later.
ફટાફટ આઠ વાગી ગયા છે અને ઓફિસેથી નીકળી ગયા છે આપણે ઘરે જવા માટે કલ્પેશભાઈની સાથે.
Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for sorry. Baby, don't be sorry for me, 'cause it's just perfect.
જો સાડા પાંચ થઈ ગયા છે અને આપણે જાગવામાં થઈ ગયું છે થોડુંક મોડું. હાલો ફેમિલી, તો ફટાફટ પહેલાં આપણે નાહી આવી. હાલો ફેમિલી, તો ફટાફટ નાહીને થઈ ગયા છે આપણે કમ્પ્લેટ ને આજનો શું આવો લુક રહે છે થોડો. અને આપણે જો ગણપતિ દાદા ગણપતિ દાદાને લાડવા બાડવા બધું ધરાઈ ગયું છે. અને આ સ્પેશિયલ હરિદ્વારનું ગંગાજળ જો પપ્પા ગયા હતા ત્યાંથી લાવ્યા હતા. હરિદ્વારના ગંગાજળથી ગણપતિ દાદાને આપણે બધું થઈ ગયું છે કમ્પ્લેટ, નવરાવી નાખ્યા છે અને સિંદૂર પણ બધું થઈ ગયું કમ્પ્લેટ. અને જો અત્યારે દીવો બીવો બધું થઈ ગયું છે. અને જો હાલો બધા લાડવા ખાવાના. લાડવા તમને ખબર જ છે કે આપણે લાવ્યા હતા, તૈયાર લાડવા લાવ્યા હતા. હવે આપણે થોડા ઘણા બનાવવાના ન હોય એટલે આપણે તૈયાર લાવીએ. એટલે જો આ છે મંદિર. અને હવે આપણે જવાનું છે નાગધણીબા. અને આપણે વાત કરતા હતા કે સવારે સાડા ચારે જાગશું, પણ આપણે છે ને થોડુંક જાગવામાં મોડું થઈ ગયું. સાડા ચારના સાડા પાંચ થઈ ગયા એવું છે બધું, એટલે થોડુંક મોડું થઈ ગયું વધારે. અને અત્યારે જો ફાઇનલી છ ને પાંચ થઈ ગઈ છે અને નાઈને કમ્પ્લીટ તો થઈ ગયા છે, પણ હવે ચા બને છે ખાલી. જો ચા બની જાય ને એટલે પછી આપણે જમી લીધું, નાસ્તો કરીને પછી નીકળવાનું જ છે આપણે, બરોબર. હાલો તો હાલો ગાંઠિયા ભાખરીને ચટણી અને ચા બને છે. ચા બની ગઈ છે, જો હાલો જો ચા પણ બની ગઈ છે. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.